અંજારની મામલતદાર કચેરીએ આધાર કાર્ડ તેમજ રાશન કાર્ડની કામગીરી બાબતે લોકોને પારાવાર મુશ્કેલીઓ. સવારથી લાંબી લાઈનો વચ્ચે સર્વરની પણ ઝંઝટ. વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે ઈ કેવાયસી પ્રક્રિયા બની માથાના દુખાવા સમાન. રાજ્યની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આપવામાં આવતી સ્કોલરશીપ માટે કેન્દ્ર સરકારની સૂચના અનુસાર ઈ કેવાયસી કરવું ફરજિયાત છે, પરંતુ સર્વરની સમસ્યાના કારણે ઈ કેવાયસીમાં મુશ્કેલી પડતી હોવાથી સ્કોલરશીપની કામગીરી ગોકળગાયની ગતિએ થઈ રહી છે એવું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. શિષ્યવૃત્તિ માટે નોંધણી કરાવવા વિદ્યાર્થીઓની અને વાલીઓની લાંબી કતારો અંજાર મામલતદાર કચેરી મધ્યે અનેક દિવસોથી જોવા મળી રહી છે. આમ તો ઈ કેવાયસી માટે રાજ્ય સરકાર my ration એપનો ઉપયોગ કરવાનું જણાવે છે, પરંતુ મોટી સંખ્યામાં રેશન કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર વિદ્યાર્થીઓના વાલીઓના હોય છે અને ઈ કેવાયસી માટેની પ્રક્રિયા પણ વાલીઓ માટે ટેકનિકલી જટિલ જણાતી હોય લોકોને મામલતદાર કચેરીએ ધક્કા ખાવા પડી રહ્યા છે. તો બીજી બાજુ શાળા કક્ષાએ પણ શાળાઓ દ્વારા ફરજિયાત ઈ કેવાયસી બાદ જ શિષ્યવૃત્તિની કામગીરી આગળ વધશે એવું જણાવવામાં આવી રહ્યું છે, જેને લઈને વાલીઓને કચેરીએ હેરાન થવું પડી રહ્યું છે. અંજાર મામલતદાર કચેરી મધ્યે ચાલતી આધાર કાર્ડ અને રેશન કાર્ડની કામગીરીમાં પણ દરરોજ અનેક અરજદારોને પારાવાર મુશ્કેલીઓ ભોગવવી પડી રહી છે. તેમજ દરરોજ મોટી સંખ્યામાં અરજદારો આધાર અપડેટ માટે સવારથી જ કચેરી મધ્યે લાઈનોમાં ઊભા રહી જાય છે, પરંતુ આધાર અપડેટની તમામ પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટલી હોવાથી અવારનવાર સર્વર ડાઉનની સમસ્યાના કારણે લોકોના સમયનો પણ ભારે વ્યય થાય છે. જો ઉપરોક્ત બાબતે તંત્ર દ્વારા યોગ્ય પગલાં હાથ ધરવામાં આવે તો લોકોને વેઠવી પડતી અનેક પરેશાનીઓમાંથી લોકોને મુક્તિ મળી શકે છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.